જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં અને હું છું ભરત આહિર. આગાહી સમય ચાર ઓક્ટોબર સુધીનો છે અને જેના વિશેની આપણે અપડેટ આપી દીધેલી છે ઓલરેડી ચેનલ પર. તેમ છતાં ઘણા બધા મિત્રો પૂછી રહ્યા છે કે આ વરસાદ ક્યારે બંધ થશે, કારણ કે મગફળી ઉપાડવાનો સમય આવી ગયો છે. ઓરવીને વાવેલી હોય કે વાવણીની વાવેલી હોય તેમાં ઘણી બધી મગફળી અત્યારે પાથરા પલળી રહ્યા છે. ઘણી અંદર જમીનની અંદર ઉગાવો આવી રહ્યો છે તો ઘણાની અંદર ગેરુ જેવા રોગ આવી રહ્યા છે કે જેમને હવે ચિંતા છે મગફળી ઉપાડવા માટેની. તો એ મિત્રો પૂછી રહ્યા છે આ વરસાદ ક્યારે બંધ થશે અને ક્યારે સંપૂર્ણ વરાપ મળશે કે જ્યાંથી કરીને મગફળી સલામત રીતે નીકળી શકે. તો મિત્રો, અગાઉ પણ આપણે ગ્રુપની અંદર માહિતી આપી છે અને તેની અંદર કહ્યું છે કે ખૂબ જ મુશ્કેલ સમય આવવાનો છે મગફળી ઉપાડવા માટે. આ તો આપણે સતત અપડેટ આપી રહ્યા છીએ ફોનની અંદર, ગ્રુપની અંદર અને પર્સનલ મેસેજની અંદર પણ માહિતી આપી અને ઘણી બધી મગફળી નીકળી પણ ગઈ છે આગોતરું વાવેતર હતા એ. અને બાકીની મગફળી માટે આપણે બ્રેક મારી દીધેલો છે કે અત્યારે તમે નહીં ઉપાડો, થોડા દિવસ માટે હજી પણ ખમી જાઓ. તો જાળવી જવા માટેનું કીધેલું છે. તો એ ખેડૂતો હવે રાહ જોઈ રહ્યા છે, કારણ કે મગફળીનો સમય આવી ગયો છે પૂરો. પણ ગ્રુપની અંદર મેં કીધું છે કે સોમાંથી સાઠ ખેડૂતો એવા છે કે જેની સલામત મગફળી નીકળશે, બાકીના ચાલીસ ટકા ખેડૂતો એવા છે કે જેને સંપૂર્ણપણે તકલીફ પડવાની છે અથવા તો તેમની મગફળી પલળવાની છે. તેમ છતાં આપણો પ્રયાસ છે તે આયોજન આપવા માટેનો અને તેમની સારી રીતે સલામત રીતે મગફળીના પાક હોય કે બીજા અન્ય પાકોની અંદર એ નીકળી શકે તે પ્રમાણે આયોજન બનાવવા માટે સતત આપણે પ્રયાસ કરશું. સિસ્ટમની વાત કરી લે તો સિસ્ટમ છેલ્લા બે દિવસથી દ્વારકા આસપાસનો જે સેન્ટર લઈને અત્યારે ત્યાં સ્થિર છે. થોડી મુવમેન્ટ કચ્છ તરફ થાય છે, થોડી મુવમેન્ટ અરબ સાગરની અંદર થાય છે, ફરીથી એ જ જગ્યા ઉપર સ્થિર થાય છે. ગઈકાલે આપણે સેટેલાઇટની અંદર પણ જોયું, ત્યાં પણ એ સિસ્ટમ એ જ જગ્યાએ દેખાઈ રહી હતી અને હજી પણ ત્યાં જ દેખાઈ રહી છે. અને તમને દેખાઈ રહ્યું છે કે સિસ્ટમ છે તે અરબ સાગરની અંદર દક્ષિણ પશ્ચિમ તરફ મૂવમેન્ટ કરે છે, પરંતુ મિત્રો એ મુવમેન્ટ થઈ શકવાની છે નહીં. દક્ષિણ પશ્ચિમમાં તેની સીધી મુવમેન્ટ નહીં થાય, હજી પણ નહીં થાય. જ્યાં સુધી તે એ તરફ સીધી મુવમેન્ટ કરશે એ વધુ મુશ્કેલી ભર્યું છે, કારણ કે ત્યાંથી તે ફરીથી ગુજરાત ઉપર આવવાની શક્યતા રહેલી છે. કદાચ થોડી દૂર નીકળી ગયા પછી એ મુવમેન્ટ ના થાય, પણ એક વખત જ્યારે સિસ્ટમની મુવમેન્ટ કચ્છ તરફ એટલે કે ઉત્તર તરફ થશે ત્યાર પછી ઉત્તર પશ્ચિમ થઈ અને તે દક્ષિણ તરફ અથવા પશ્ચિમ તરફ મુવમેન્ટ કરી શકશે એવું હાલ દેખાઈ રહ્યું છે. જ્યારે તે ઉત્તર તરફ મુવમેન્ટ કરવાની શરૂઆત કરશે વધારે, ત્યારે આપણને એમ લાગી રહ્યું છે કે ત્યાર પછી વરસાદની અંદર ઘટાડો થશે, ત્યાં સુધી ઘટાડો થશે નહીં. ઉત્તર તરફ તેની મુવમેન્ટ થાય તો એ થોડો ફાયદાકારક રહેશે. આગાહી સમય ચાર ઓક્ટોબર સુધી છે અને ચાર ઓક્ટોબર સુધી ખેડૂતોએ જાળવી જ જવું જોઈએ અને ખાસ જે લોકોને તકલીફ છે એ લોકો કામ કરશે. જેમાં ખાસ હવે ભાવનગર, બોટાદ જે વિસ્તાર છે એ વિસ્તારમાં કોઈ ખેડૂતો આયોજન કરવા માંગતા હોય તો એક બે દિવસની અંદર તે આયોજન કરી શકે છે. ખાસ વાત કે જેમને એકદમ ઇમરજન્સી છે, તેના સિવાયનો કોઈ રસ્તો નથી, તેમના માટે થોડો ઘણો પાથરા પલરે એવી પરિસ્થિતિમાંથી પણ એક નીકળવા માગે છે એમના માટે છે. ખાસ જેમને ચારાની ઉપાધિ ન હોય એવી, તો ખાસ જેમને ભૂકો બચાવવાનો હોય એ લોકોને જાળવી જ જવું પડશે. અને ખાસ કરીને આગળના દિવસોની વાત કરીએ તો સંપૂર્ણપણે વરાપ કે જ્યાર પછી તમે મગફળી નિરાતે કાઢી શકાય એવો વાત કરીએ તો નવ તારીખ પછી સમય મળવાની નવ્વાણું ટકા શક્યતા દેખાઈ રહી છે. તેનાથી પહેલાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરના કારણે પણ થોડો ઘણો વરસાદ ગુજરાતમાં થવાનો છે. અને બીજું કે આપણે જેમ કહ્યું તેમ સાહીઠ ખેડૂતો નીકળી શકશે, બાકીના ચાલીસને તકલીફ થવાની છે, તો એ તકલીફ હજી પણ થવાની છે. કારણ કે આપણે જે આગાહી આપેલી છે, વર્ષના આંકડાઓ ઇંચની અંદર આપ્યા છે, એ તમામ કોટાઓ લગભગ નેવું ટકા પંચાણું ટકા સત્યની નજીક થવાના છે. હજી પણ જે વિસ્તારોની અંદર વરસાદની ઘટ છે આપણી આગાહી પ્રમાણે, તે વિસ્તારોની અંદર વરસાદ થવાની પૂરી શક્યતા છે. તે ઉપરાંતના વિસ્તારોમાં પણ થઈ શકે છે કે જ્યાં અંદાજથી થોડો વધુ વરસાદ પણ થઈ શકે છે. એટલે ખાસ કરીને મિત્રો, આ જે સિસ્ટમ છે તેની મૂવમેન્ટ ઉત્તર તરફની થાય ત્યાર પછી આપણે તેની અસરથી બહાર નીકળી શકશું. અંદાજ પ્રમાણે સિસ્ટમ થોડી વધુ ટાઈમ માટે અહીંયા બ્રેક થઈ છે. આપણે જે અંદાજ હતો એ એ પ્રમાણે હતો કે બે તારીખ પછીથી તેની મૂવમેન્ટ થઈ જશે ઉત્તર પશ્ચિમ તરફ અથવા તો દક્ષિણ પશ્ચિમ તરફ, જેથી કરીને ગુજરાતની અંદર છૂટાછવાયા વરસાદો ચાર તારીખ સુધી ચાલુ રહી શકે છે. અને તે પ્રમાણે જ આપણે આગાહી આપી હતી, તે પ્રમાણે જ માહિતી આપી હતી. પણ સિસ્ટમ છે તે દ્વારકાના કાંઠા ઉપર હાલ સ્થિર છે અને તે ઘણા સમય માટે સ્થિર રહી ગઈ છે. આગળના સમયમાં તેની ઝડપથી મૂવમેન્ટ થાય એવી આશા રાખીએ છીએ, જેથી કરીને તમામ ખેડૂતો પોતાના આયોજન કરી શકે. તો ખાસ ચાર તારીખ સુધી આપણી આગાહી છે અને ચાર તારીખ સુધી આ સિસ્ટમની અસરના હેઠળ વરસાદ થઈ શકે છે. ત્યાર પછી તેમાં છૂટાછવાયા કોઈ વરસાદ એવા ચાલુ રહી શકશે અને ફરીથી છ સાત તારીખ આસપાસ એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જોવા મળી રહી છે. જો તે અસર ના થાય તો ખેડૂતો માટે ફાયદાકારક વસ્તુ એ છે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર જે વિસ્તારમાં નહીં થાય તે વિસ્તારની જમીન થોડી સુકાઈ જશે, એટલે કે આપણે ખેતરમાં કામ કરી શકવાનો સમય મળશે. નવ તારીખ પછીથી મગફળી ઉપડી જશે અને સમયસર એ થ્રેસરની અંદર નીકળી પણ જાય એવા સંપૂર્ણ પ્રયાસો કરવાના છે આપણે, અને એ પ્રમાણેનું દેખાઈ રહ્યું છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.